હેલો મિત્રો, આજે હું આવી છું મમલેશ્વર જ્યોતિર્લિંગમાં. મિત્રો, મમલેશ્વર જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશના કચ્છ બાગ વિસ્તારમાં આવેલ છે અને આ એક પવિત્ર મંદિર છે, જે ભારતના કુલ 12 જ્યોતિર્લિંગોમાંથી એક ગણાય છે. આ મંદિરમાં ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને જ્યોતિર્લિંગને પાવન સ્વરૂપે માનવામાં આવે છે. Mamleshwar મંદિરની ખાસિયત એ છે કે અહીંનો સ્તંભ અદ્વિતીય છે અને મંદિરની સ્થાપના શિવલિંગના અદ્વિતીય સ્વરૂપને દર્શાવતી હોય છે. આ મંદિરમાં ભક્તો માટે શ્રદ્ધા અને ભક્તિનો મહાત્મ્ય અનુભવવા માટે એક અનોખું સ્થાન ધરાવે છે. પ્રત્યેક વર્ષ ઘણા ભક્તો અહીં દર્શન માટે આવતા હોય છે. ખાસ કરીને મહાશિવરાત્રિના દિવસે અહીં ભક્તિભાવ અને ઉત્સાહની વાતાવરણ ખૂબ જ જોવા મળે છે. મમલેશ્વર જ્યોતિર્લિંગ એ એક એવી પવિત્ર જગ્યા છે જ્યાં પવિત્ર શક્તિ અને ભક્તિનો અદ્ભુત અનુભવ થાય છે. તો મિત્રો, તમે પણ આવી રહ્યા છો ને મમલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા?